રાધા શ્રી રાધા. રાધા રાધા શ્રી રાધા, રાધા રાધા શ્રી રાધા. રાધા રાધા શ્રી રાધા, રાધા રાધા શ્રી રાધા.
રાધે રાધે. આજે આપણે એક એવા વિષયમાં ઊંડા ઉતરી રહ્યા છીએ જે મને લાગે છે કે આપણા બધાના જીવનને ક્યાંક ને ક્યાંક સ્પર્શે છે. હમણાં જ મારા હાથમાં gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા લખાયેલો એક લેખ આવ્યો અને આ લેખ શ્રી પ્રેમાનંદજી મહારાજના એક વાર્તાલાપનો સાર છે. એને વાંચતી વખતે મને થયું કે આજની જે સમસ્યાઓ છે ને, માનસિક થાક, બર્નઆઉટ, વર્ક લાઈફ બેલેન્સનો જે સંઘર્ષ છે, એ બધાના જવાબ જાણે આમાં છુપાયેલા છે.
રાધે રાધે. એ વાત સાચી છે. મહારાજજીના ઉપદેશોની સુંદરતા જે છે એ કોઈ કાલ્પનિક દુનિયાની વાત નથી કરતા, પણ આપણા રોજબરોજના જીવનમાં આપણા જે સંઘર્ષ છે એમાં સીધું માર્ગદર્શન આપે છે.
બિલકુલ. તો આજની આપણી આ ચર્ચાનો હેતુ એ જ છે. આપણે આ લેખના આધારે સમજવાનો પ્રયત્ન કરીશું કે શ્રી Premanand Ji Maharaj જીવનના આ અવિરત યુદ્ધમાં ટકી રહેવા માટે, પરિવાર અને આધ્યાત્મિકતા વચ્ચે સેતુ બાંધવા માટે અને પેલી શરણાગતિની સાચી શક્તિને પામવાની ચાવી ક્યાં જુએ છે. ચાલો શરૂઆત કરીએ એક એવા પ્રશ્નથી જે મને લાગે છે કે દરેક વ્યક્તિએ ક્યારેક તો પોતાની જાતને પૂછ્યું જ હશે. લેખમાં કોઈએ મહારાજજીને પૂછ્યું છે કે ગીતામાં અર્જુનનું યુદ્ધ તો માત્ર 18 દિવસ ચાલ્યું હતું, પણ અમારો આ સંસારનો સંગ્રામ તો વર્ષોથી ચાલી રહ્યો છે અને હવે અમે થાકી ગયા છીએ. આ પ્રશ્ન વાંચીને મને તરત જ થયું કે આ તો મારા મનની જ વાત છે. એવું નથી લાગતું કે થાકી જવું એ જાણે એક સામાન્ય અવસ્થા બની ગઈ છે?
ચોક્કસ, એકદમ. અને અહીંયા મહારાજજીનો જવાબ કોઈ સાંત્વન નથી, ખબર છે?
ના, બિલકુલ નહીં.
એ તો એક પડકાર છે. તેઓ સીધું જ કહે છે, જે થાકી જાય તે વીર નહીં. આ એક વાક્યમાં જ આખી માનસિકતા બદલવાની શક્તિ છે. તેઓ કહે છે કે થાક એ પરિશ્રમનું પરિણામ નથી, પણ આપણી સાધનામાં, આપણા અભિગમમાં ક્યાંક ખામી છે એની નિશાની છે.
એટલે ભૂલ આપણામાં છે?
હા, અને તેઓ વાસ્તવિકતાનો સ્વીકાર પણ કરે છે. એ માને છે કે કામ, ક્રોધ, લોભ, મોહ આપણા જે આંતરિક શત્રુઓ છે એ આપણા કરતાં ઘણા વધારે શક્તિશાળી છે. આ સ્વીકારવું બહુ જરૂરી છે.
પણ જો શત્રુઓ આપણાથી વધુ શક્તિશાળી હોય તો પછી લડવાનો અર્થ શું? એ તો નિશ્ચિત હાર જ કહેવાય.
અહીં જ તો મોટાભાગના લોકો હિંમત હારી જાય છે.
અને અહીં જ મહારાજજી એક ગુપ્ત શક્તિનો પરિચય કરાવે છે.
કઈ શક્તિ?
એ છે ભગવત બળ. તેઓ કહે છે કે તમે એકલા નથી લડી રહ્યા. તમારી શક્તિ સીમિત છે, પણ જેની સાથે તમે જોડાયેલા છો તેની શક્તિ તો અનંત છે.
એટલે કે?
એટલે સંઘર્ષ તો ચાલશે, ક્યારેક તમે જીતશો, ક્યારેક આ શત્રુઓ તમને પછાડશે, પણ મુદ્દો જીત હારનો છે જ નહીં.
તો મુદ્દો શું છે?
મુદ્દો લડતા રહેવાનો છે, નિરાશ થયા વગર.
આ વાત કહેવી સહેલી છે કે ભગવત બળ પર ભરોસો રાખો, પણ જ્યારે વાસ્તવિક જીવનમાં નિષ્ફળતા મળે, કોઈ પ્રોજેક્ટ ફેલ થાય, સંબંધોમાં તકલીફ આવે, ત્યારે ભરોસો કેવી રીતે ટકાવી રાખવો? વ્યવહારમાં એ શક્તિનો અનુભવ કેવી રીતે કરવો?
ખૂબ સારો પ્રશ્ન છે. મહારાજજીનો સંકેત એ છે કે ભગવત બળ કોઈ બહારથી આવતી મદદ નથી. એ એક આંતરિક જોડાણ છે જે નામ જપથી મજબૂત થાય છે.
નામ જપથી?
હા, જ્યારે તમે નિષ્ફળ થાઓ ત્યારે હતાશ થઈને બેસી જવાને બદલે એ જ ક્ષણે ભગવાનનું નામ લો. એ નામ જ તમને ફરી ઊભા થવાની શક્તિ આપશે. એ ભરોસો કોઈ તાર્કિક સમજણ નથી, પણ એક અભ્યાસ છે.
એક પ્રેક્ટિસ.
બરાબર. જેમ સ્નાયુઓ કસરતથી મજબૂત થાય છે, એમ શ્રદ્ધા નામ જપના અભ્યાસથી દ્રઢ બને છે. એટલે હાર એ અંત નથી, પણ અભ્યાસ ચાલુ રાખવાનો એક મોકો છે.
વાહ! એટલે કે મહારાજજી આપણી સફળતાની વ્યાખ્યા જ બદલી રહ્યા છે. સફળતા એ નથી કે તમે જીતો, પણ એ છે કે તમે હાર્યા પછી પણ ફરીથી ઊભા થાઓ છો અને લડવાનું ચાલુ રાખો છો.
બરાબર.
આ દ્રષ્ટિકોણ તો નિષ્ફળતાના ડરને જ મૂળમાંથી કાઢી નાખે છે. અલગ તો નથી રહી શકતા. પરિવાર છે, સમાજ છે, નોકરી ધંધો, આ બંને મોરચે એકસાથે કેવી રીતે લડવું? એ જ તો ગૃહસ્થનો સૌથી મોટો પડકાર છે, નહીં?
સાચી વાત છે.
લેખમાં એક સાધક પોતાની મૂંઝવણ વ્યક્ત કરે છે કે સંસારના ભોગોમાંથી રસ ઓછો થઈ રહ્યો છે, પણ પરિવાર પ્રત્યેની જવાબદારીઓ તો નિભાવવી જ પડે છે.
અને જુઓ, મહારાજજી આને સમસ્યા ગણવાને બદલે શું કહે છે?
શું કહે છે?
બહુ આનંદની વાત છે. તેમના મતે ભોગોમાં અરુચિ થવી એ તો સાધનાની સફળતાની પહેલી નિશાની છે.
અચ્છા.
આ તો ઉજવણીનો વિષય છે. એમની સલાહ બધું જ છોડી દેવાની નથી, જે સામાન્ય રીતે લોકો માની લે છે.
હા, મોટાભાગના લોકોને એવું જ લાગે છે.
ના, એમની સલાહ ખૂબ જ વ્યવહારુ છે.
કેવી રીતે?
તેઓ આ બેલેન્સ માટે શું સૂચવે છે?
તેઓ કહે છે કે બહારથી તમારો અભિનય ચાલુ રાખો.
અભિનય, હા. દુનિયાની નજરમાં તમે એક સામાન્ય પિતા, પતિ, કર્મચારી કે વેપારી જ રહો. તમારા કર્તવ્યમાં કોઈ કમી ન આવવા દો. કોઈને ખબર પણ ન પડવી જોઈએ કે તમે અંદરથી કેટલા ઉચ્ચ કોટીના સાધક છો.
એટલે કે આ એક પ્રકારની ગુપ્ત સાધના થઈ.
બિલકુલ.
એટલે એવું થયું કે જાણે એક અભિનેતા સ્ટેજ પર પોતાનું પાત્ર પૂરી નિષ્ઠાથી ભજવી રહ્યો છે, પણ અંદરથી તે જાણે છે કે તે એ પાત્ર નથી.
ઉત્તમ ઉદાહરણ છે. બરાબર એ જ રીતે બહારથી તમારો વ્યવહાર એવો હોવો જોઈએ કે પરિવારજનોને ક્યારેય એવું ન લાગે કે તમે તેમનાથી દૂર થઈ રહ્યા છો.
કારણ કે જો એવું થાય તો?
જો તેઓ તમારા વર્તનથી અસંતુષ્ટ કે દુઃખી થશે, તો તેમની અશાંતિ તમારી સાધનામાં સૌથી મોટું વિઘ્ન બનશે.
બરાબર છે.
એટલે મહારાજજીનો સિદ્ધાંત સ્પષ્ટ છે: બહારથી સંપૂર્ણ વ્યવહાર અને અંદરથી સંપૂર્ણ પરમાર્થ. આ એક કળા છે અને દરેક ગૃહસ્થ સાધકે આ કળા શીખવી જ રહી.
આ તો ખૂબ જ મુક્ત કરનારો વિચાર છે. એનો અર્થ એ કે આધ્યાત્મિક બનવા માટે દુનિયાથી ભાગવાની જરૂર નથી?
ના, બિલકુલ નહીં.
પણ દુનિયામાં રહીને જ જાગૃત રહેવાની જરૂર છે. પણ આ બધું ભગવત કૃપા વગર શક્ય નથી, એવું કહેવાય છે. આ ભગવત કૃપા અને આત્મસમર્પણ જેવા શબ્દો આપણે ઘણીવાર સાંભળીએ છીએ, પણ તે ખૂબ ગૂઢ અને અમૂર્ત લાગે છે.
ખરેખર, પણ અહીં જ મહારાજજીની વિશેષતા દેખાય છે. તેઓ ગહન વિષયોને જમીન પર લાવી દે છે.
કેવી રીતે? ભગવત કૃપા એટલે શું એમના મતે? કોઈ ચમત્કાર?
ના, કોઈ આકાશમાંથી થતી પુષ્પવર્ષા નહીં. તેઓ કહે છે, તમને સંતોનો સંગ મળ્યો એ કૃપા છે.
અચ્છા.
તમને ભગવાનનું નામ લેવું ગમવા લાગ્યું, વૃંદાવન જેવા ધામમાં પ્રીતિ જાગી, એ કૃપા છે. અને સૌથી મોટી વાત, આપણને આ મનુષ્ય દેહ મળ્યો જે સાધના કરવા માટેનું એક માત્ર સાધન છે, એ જ ભગવાનની નિસ્વાર્થ હેતુરહિત કૃપા છે.
મતલબ કે કૃપા ઓલરેડી આપણી પર વરસી જ રહી છે, આપણે ફક્ત તેને ઓળખવાની છે.
બસ એટલું જ.
અને શરણાગતિ કે આત્મસમર્પણ વિશે શું? લેખમાં તુલસીદાસજીની એક પંક્તિ છે, અબ કછ નાથ ન ચાહીએ મોરે, હે પ્રભુ, હવે મને કશું જ નથી જોઈતું. આ અવસ્થા કેવી રીતે પ્રાપ્ત થાય? ઘણાને આ પલાયનવાદ જેવું પણ લાગી શકે છે.
હા, એ બહુ સામાન્ય ગેરસમજ છે.
કે બધું ભગવાન પર છોડી દેવું એટલે જવાબદારીમાંથી છટકી જવું.
પણ મહારાજજી સમજાવે છે કે સાચું સમર્પણ નિષ્ક્રિયતા નથી.
તો શું છે?
એ અહંકારનું વિસર્જન છે. જ્યાં સુધી આપણને પોતાના ધન, પોતાની બુદ્ધિ, પોતાના તપ, પોતાના કોઈ પણ બળ પર જરા પણ ભરોસો છે, ત્યાં સુધી સમર્પણ અધૂરું છે.
એટલે બધા સહારા છોડી દેવાના.
હા, જ્યારે વ્યક્તિ આ બધા સહારા છોડીને માત્ર ને માત્ર ભગવત બળ પર નિર્ભર થઈ જાય છે, ત્યારે તે સાચો શરણાગત બને છે.
પણ પછી તેના કાર્યોનું શું? શું તે કામ કરવાનું બંધ કરી દે?
બિલકુલ નહીં, ઉલટું, ત્યારે જ તેના દ્વારા સાચા અર્થમાં શ્રેષ્ઠ કાર્યો થાય છે. મહારાજજી સ્પષ્ટ કરે છે કે સાચા સમર્પણ પછી હું કરું છું એવો કર્તાપણાનો ભાવ જ રહેતો નથી.
અચ્છા.
પછી તો ભગવાન પોતે જ તમારા શરીર અને બુદ્ધિનો ઉપયોગ કરીને કાર્ય કરાવે છે.
અને જ્યારે ભગવાન પોતે કરતા હોય?
ત્યારે એવા શરીરથી થતા કાર્યો ક્યારેય કોઈનું અમંગળ કરી જ ન શકે. તે કાર્યો હંમેશા જગતના કલ્યાણ માટે જ હોય છે.
વાહ!
એટલે શરણાગતિ એ જવાબદારીમાંથી છટકું નથી, પણ સર્વોચ્ચ જવાબદારી નિભાવવાનો માર્ગ છે.
બરાબર, જ્યાં તમે ઈશ્વરના સાધન બની જાઓ છો.
આ અદ્ભુત છે. એકવાર વ્યક્તિ પોતાના જીવનમાં આ સંતુલન અને સમર્પણ કેળવી લે, તો શું તેની અસર તેની આસપાસના સમાજ પર પણ પડે છે? શું આ વ્યક્તિગત સાધના સમાજ સેવા બની શકે? કારણ કે લેખમાં મહારાજજીની ચર્ચા માત્ર વ્યક્તિગત આધ્યાત્મિકતા સુધી સીમિત નથી રહેતી.
ચોક્કસ, કારણ કે જે વ્યક્તિ અંદરથી શાંત અને સમર્પિત છે તેની સકારાત્મક ઉર્જા તેની આસપાસ ફેલાઈ જ છે. મહારાજજી સંતની વ્યાખ્યા જે આપે છે, સંત કોણ?
કોણ?
જે પોતાનું બુરું કરનારનું પણ ભલું ઈચ્છે. અને અસંત કોણ? જે પોતાના સ્વાર્થ માટે બીજાનું અહિત કરતા પણ ન અચકાય. જેણે પોતાના કામ, ક્રોધ, લોભ જેવા આંતરિક શત્રુઓ પર વિજય મેળવી લીધો છે, તે જ સાચો સંત છે. અને તેની હાજરી માત્ર જ સમાજ માટે સેવા છે.
અને લેખમાં એક શહીદની પત્ની અને જૈન મુનિ લોકેશજી સાથેના તેમના વાર્તાલાપના પ્રસંગો પણ છે. એ શું દર્શાવે છે?
પાસે આવે છે ત્યારે તેઓ એ શહીદના બલિદાનને સર્વોચ્ચ ગણાવે છે. તેઓ કહે છે કે રાષ્ટ્ર માટે પ્રાણ આપવા એ બહુ મોટો ધર્મ છે અને તે વીર પત્નીને ગર્વ અનુભવવા કહે છે. આ રાષ્ટ્ર પ્રત્યેનો તેમનો ઊંડો આદર અને પ્રેમ દર્શાવે છે.
અને
જૈન મુનિ સાથેની ચર્ચા?
તે પણ ખૂબ રસપ્રદ લાગે છે.
તે ચર્ચા તો વિશ્વ શાંતિના મૂળભૂત સિદ્ધાંત પર પ્રકાશ પાડે છે. જૈન મુનિ લોકેશજી સાથેની વાતચીતમાં મહારાજજી સ્પષ્ટપણે કહે છે કે સાચી શાંતિ હથિયારોથી, યુદ્ધવિરામથી કે રાજકીય સંધિઓથી ક્યારેય નહીં આવે.
એ બધી તો કામચલાઉ વ્યવસ્થા છે.
બરાબર. સાચી અને સ્થાયી શાંતિ ત્યારે જ સ્થપાશે જ્યારે મનુષ્યના હૃદયમાંથી રાગદ્વેષ, ઈર્ષા અને ઘૃણા દૂર થશે.
અને હૃદયને શુદ્ધ કરવાનું આ કાર્ય?
માત્ર અધ્યાત્મ શક્તિ જ કરી શકે છે. ધર્મોના બાહ્ય રીતિરિવાજો ભલે અલગ હોય, પણ બધાનો સાર એક જ છે. પરમાત્મા એક છે અને પ્રેમ એ જ તેને પામવાનો માર્ગ છે. આ સમજ જ વિશ્વને જોડી શકે છે.
તો આ સમગ્ર ચર્ચાને અંતે આપણે શું તારણ કાઢી શકીએ? આપણે જીવન સંગ્રામમાં અથાક રહેવાથી માંડીને ગૃહસ્થ ધર્મ અને પરમાર્થના સંતુલન અને સાચી શરણાગતિથી લઈને વિશ્વ શાંતિ સુધીની એક લાંબી વૈચારિક યાત્રા કરી. આ બધાનો નિચોડ શું છે?
આ સમગ્ર ચર્ચાના કેન્દ્રમાં જે દોરો આ બધા મોતીઓને એકસાથે પરોવી રાખે છે તે છે નામજપની શક્તિ.
Naam Jap.
હા, મહારાજજી વારંવાર દરેક પ્રશ્નના જવાબમાં આ જ વાત પર ભાર મૂકે છે. તેમનો અંતિમ અને સૌથી મહત્વનો ઉપદેશ એ જ છે કે ગમે તેવી પરિસ્થિતિ હોય, ગમે તેટલા વ્યસ્ત હો, Naam Jap ક્યારેય ન છોડશો.
રાધા રાધા રટતા રહો.
બસ, આ નામ જ આ લોકમાં તમને શક્તિ આપશે અને પરલોકમાં તમારો સહારો બનશે.
એમની કોઈ અંતિમ સલાહ જે શ્રોતાઓ માટે ખાસ ઉપયોગી હોય?
હા, એક ખૂબ જ વ્યવહારુ અને મહત્વની સલાહ છે.
તેઓ કહે છે કે જ્યાં સુધી શરીરમાં શક્તિ છે, ઇન્દ્રિયો સાથ આપે છે, ત્યાં સુધી નામ જપનો અભ્યાસ પાકો કરી લો. એટલો પાકો કરી લો કે તે તમારા શ્વાસોશ્વાસ જેટલો સહજ બની જાય.
જેથી અંત સમય તકલીફ ન પડે.
બરાબર. જેથી જીવનના અંત સમયે જ્યારે શરીર નબળું પડી ગયું હોય, મન ભ્રમિત થતું હોય, ત્યારે પણ આ અભ્યાસના બળ પર ભગવાનનું સ્મરણ સહેજતાથી ચાલતું રહે. આ જ જીવનભરની સાચી કમાણી છે.
અને શ્રોતાઓ માટે એક અંતિમ વિચાર. મહારાજજી કહે છે કે જ્યારે તમે સાચી શરણાગતિ સ્વીકારો છો, ત્યારે ભગવાન તમારા દ્વારા જગતનું કલ્યાણ કરે છે. તો ચાલો આપણે બધા વિચારીએ, આપણે આપણા રોજિંદા જીવનમાં એવો કયો એક નાનો પ્રયત્ન કરી શકીએ જ્યાં આપણું કોઈ કાર્ય હું કરું છું એવા અહંકારથી નહીં, પરંતુ મારા દ્વારા થઈ રહ્યું છે એવી એક સમર્પણની ભાવનાથી પ્રેરિત હોય. કદાચ એ નાનકડો ફેરફાર જ મોટા પરિવર્તનની શરૂઆત હોય. રાધે રાધે. આજના વિશ્લેષણ માટેનો અમારો સ્ત્રોત હતો સેવક માધવ જસાપરા દ્વારા gujaratitv.com પર લખાયેલો લેખ. જો તમને આ ચર્ચા ગમી હોય તો અમારી ચેનલને લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. તમારા અભિપ્રાય અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવશો. રાધે રાધે.